દેશની પ્રથમ નમો ભારત રેપિડ રેલનું સંચાલન ભુજ અમદાવાદ વચ્ચે શરૂ કર્યાને બે મહિના કરતાં વધુ સમય વીતી ગયો. પ્રવાસીઓ તરફથી આ ટ્રેનને પ્રતિસાદ પણ સારો મળ્યો, પરંતુ રેલવે તંત્ર હજુ પણ લાગે છે કે ઓગણીસમી સદીમાં જીવી રહ્યું છે, કારણ કે આધુનિક ટ્રેન હોવા છતાં તેની ટિકિટ માટે મુસાફરોએ લાઇનમાં ઊભા રહેવું પડે છે. આ ટ્રેન માટે હજુ સુધી ઓનલાઈન ટિકિટની સેવા શરૂ કરવામાં ન આવતા મુસાફરોને હાલાકી ભોગવવી પડી રહી છે.
ભુજ અમદાવાદ વચ્ચે દેશની પ્રથમ નમો ભારત રેપિડ ટ્રેન દોડી રહી છે, જે પ્રવાસીઓને ખૂબ ઉપયોગી સાબિત થઈ રહી છે. પણ રેલવે તંત્રની અસુવિધાના કારણે પ્રવાસીઓ હેરાન થઈ રહ્યા છે. તાજેતરમાં જ અમદાવાદના ચાંદલોડિયા સ્ટેશને મુસાફરો લાંબી લાઇનમાં ઊભા રહ્યા હોવા છતાં સમયસર ટિકિટ ન મળતા તેમને વગર ટિકિટે ટ્રેનમાં બેસવું પડ્યું. ત્યારે હવે મુસાફરોની માંગ છે કે રેલવે તંત્ર ઓગણીસમી સદીમાંથી બહાર આવી આ આધુનિક ટ્રેનમાં ઓનલાઈન ટિકિટની સેવા શરૂ કરે. હાલમાં રેપિડ ટ્રેનમાં ઓનલાઈન ટિકિટની સુવિધા ઉપલબ્ધ ન હોવાથી પ્રવાસીઓ પરેશાન થઈ રહ્યા છે.
મુશ્કેલી એ છે કે એમાં ઓનલાઈન બુકિંગ થતું નથી અને સવારના એડવાન્સ બુકિંગ અને એડવાન્સ બુકિંગ પણ થતું નથી. અને સવારે જો વહેલા ટ્રેન ઉપર જાય તો એને રિક્ષા ભાડું અનેક ગણું લાગે છે, કારણ કે જો એને મુસાફરી કરવી જોઈએ અને સવારે ત્રણ વાગે રેલવે સ્ટેશન વહેલું ઉઠવું પડે, ત્રણ વાગે રેલવે સ્ટેશને પહોંચી જવું પડે, લાઇનમાં ઊભવું પડે. એવી અમદાવાદમાં પણ એ જ પરિસ્થિતિ છે, કારણ કે જ્યારે ટ્રેનનું બુકિંગ શરૂ થાય ત્યારે મોટી લાઈનો લાગી જાય છે અને અનેક લોકો રહી જાય છે મુસાફરી કરતા કર્યા વિના. ભુજમાં પણ એવું છે કે સવારના ટ્રેન ઉપડે અને મોટી લાઈનો તો અમુક લોકોને મુસાફરી કરી શકતા નથી.
જો તમારે આ ટ્રેનમાં ઓનલાઈન ટિકિટ બુક કરાવવી હોય તો તમારે રેલવેની યુટીએસ મોબાઈલ એપનો ઉપયોગ કરવો પડે, પરંતુ આ એપ્લિકેશન પણ ખરા ટાણે કામ ન કરતી હોવાની ફરિયાદ છે. તેમ મોટાભાગના પ્રવાસીઓને ખબર જ નથી કે આવી કોઈ એપ્લિકેશન પણ છે. તેમજ આ એપ્લિકેશન દ્વારા માત્ર એક જ વ્યક્તિની ટિકિટ બુક થાય છે. આ ઉપરાંત આ ટ્રેન ભુજથી વહેલી સવારે પાંચ વાગે ઉપડે છે, ત્યારે પ્રવાસીઓની માંગ છે કે શિયાળો હોવાથી ટ્રેનને એક કલાક મોડી ઉપાડવામાં આવે કે જેથી મોટા ભાગના મુસાફરોનો સમય સચવાઈ જાય.
ટ્રેન સારી છે, સમય થોડો ઓકવર્ડ છે. સમય પાંચ પાંચને બદલે છ વાગે કરવામાં આવે તો લોકોને જે ટિકિટ મેળવવા માટે, જે કાઉન્ટર ઉપર ટિકિટ મેળવવા માટે જે તકલીફ પડે છે એ તકલીફ ન પડે. બીજું કે એક માણસને એક જ ટિકિટ આપવામાં આવે છે. જે યુટીએસ એનો જે એપ છે એના થ્રુ તમને ઓનલાઈન ટ્રાન્સફર ત્રણ દિવસ પહેલાં કરી શકો છો, લઈ શકો છો. એ પણ ઘણીવાર એનો સર્વર ડાઉન હોય.
જો કચ્છના છેવાડાના વિસ્તાર માંડવી, મુન્દ્રા, અબડાસા, લખપતના લોકોએ ટ્રેનનો લાભ લેવો હોય તો તેમને એક દિવસ પહેલા ભુજ આવી જવું પડે. એટલા માટે ટ્રેનના ટાઈમમાં ફેરબદલની માંગ ઉઠી છે. એક તરફ ઓનલાઈનનો પ્રચાર થઈ રહ્યો છે, ટ્રેનની સાથે લોકો પણ હાઈટેક છે, ત્યારે કમસે કમ ઓનલાઈન ટિકિટની વ્યવસ્થા હોવી જોઈએ તેવો લોકોએ સૂર વ્યક્ત કર્યો હતો. દાઉદ સામેજા, GSTV, ભુજ.